નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ રાજ્ય સરકારના પેન્શનની વર્ષો જૂની જે માગણીઓ છે આખરે સ્વીકાર કરવામાં આવી છે. તો પેન્શનને હવે મળશે આટલો વધારાનો લાભ. જો તમે રાજ્ય સરકારના પેન્શનધારક છો તો તમારા માટે અત્યંત ખૂબસૂરત માહિતી, અગત્યના સમાચાર કહી શકાય. એ સંપૂર્ણ સમાચાર આજના આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો મિત્રો, આઠમું પગાર પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનોને માટે આઠમું પગાર પંચની ચર્ચા ફરી એકવાર તેજ થઈ ગઈ છે. મિત્રો, આ કમિશનની મુખ્ય ઉદ્દેશ્ય વર્તમાન આર્થિક પરિસ્થિતિને અનુસાર પગાર માળખાઓમાં સુધારો કરવાનો છે. હાલમાં લઘુત્તમ વેતન દર મહિને અઢાર હજાર રૂપિયા છે, જે સાતમા પગાર પંચ હેઠળ નક્કી કરવામાં આવ્યું હતું. મિત્રો, હવે એવી એવી શક્યતા છે કે આઠમું પગાર પંચમાં આ રકમ વધીને છવ્વીસ હજારથી ત્રીસ હજાર સુધી થઈ શકે છે. લગભગ પચાસ લાખ સરકારી કર્મચારી અને પચાસ પાંસઠ લાખ પેન્શનોને આ ફેરફારનો સીધો લાભ મળવાની અપેક્ષા છે મિત્રો, જેનાથી તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે. તો આ મિત્રો, જે સરકારી કર્મચારી પેન્શનધારકો, જે પેન્શનધારક છે તેમને લઘુત્તમ પેન્શન અઢાર હજાર રૂપિયા મળી રહ્યું છે, તો તેને હવે મિત્રો છવ્વીસ હજારથી ત્રીસ હજાર રૂપિયાનું ત્રીસ હજાર છવ્વીસથી ત્રીસ હજાર સુધી પહોંચી જશે. મિત્રો, આઠમું આઠમું પગાર પણ લાગુ થતાં જ જે પચાસ લાખ સરકારી કર્મચારી છે અને પાંસઠ લાખ પેન્શનધારક છે તેમના માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, મોંઘવારીનો સામનો કરવા માટે એક મોટું પગલું છે. પાછલા વર્ષોમાં મોંઘવારી ઝડપથી વધી છે, જેના કારણે સામાન્ય માણસની ખરીદ શક્તિ પર અસર પડી છે. સરકારી કર્મચારીઓ માટે આ પડકાર વધુ ગંભીર છે, કારણ કે તેમના વર્તમાન પગાર વધતી જતી જરૂરિયાતોને પહોંચી વળવા માટે સક્ષમ નથી. તો દર છ મહિને મોંઘવારી ભથ્થું વધતું હોવા છતાં તે માત્ર કામચલાઉ રાહત આપે છે. મિત્રો, કાયમી ઉકેલ માટે પગાર માળખામાં કાયમી વધારો જરૂરી છે. જો આઠમું પગાર પણ લાગુ કરવામાં આવે તો મોંઘવારીની અસર ઘટાડવા અને કર્મચારીઓનું મનોબળ વધારવા મહત્વ ભૂમિકા ભજવે છે. તો આ મિત્રો, મોંઘવારી ભથ્થું તમે જાણો છો કે દર છ મહિને સુધારવામાં આવે છે. આ મોંઘવારી ભથ્થું એ સીપીઆઈ ડેટા એટલે ફુગાવાનો દર જેટલો વધશે તેના ઉપર આધાર રહે છે કે મોંઘવારી ભથ્થું દર છ મહિને કેટલું વધે છે. તો મિત્રો, આ વખતે જુલાઈ મહિનામાં જુલાઈ મહિનામાં મિત્રો જાણો છો કે હાલમાં પંચાવન ટકા ડીએ મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. તો જુલાઈ મહિનામાં મિત્રો ત્રણથી ચાર ટકા મોંઘવારી ભથ્થું વધારવાની આશા નિષ્ણાતો માની શકે છે. તો સાતમું પગાર પંચનું આ એક છેલ્લું ભથ્થું કહી શકાય કે જુલાઈ મહિનાનું. તો મિત્રો, હવે એક મહિનાની આસપાસ દિવાળી પહેલાં મોંઘવારી ભથ્થું વધારવામાં આવશે. મિત્રો, સંભવિત ફેરફાર અને ભલામણો. આઠમું પગાર પંચ માત્ર પગાર વધારો જ નહીં, પરંતુ પેન્શન રિવિઝન, ભથ્થા અને પુનઃવ્યાખ્યા અને કાર્યજીવન સંતુલન સંબંધિત ભલામણો પર લાવશે તેવી અપેક્ષા છે. અગાઉથી એવી ચર્ચા હતી કે સરકાર પગાર પંચ પ્રક્રિયા અટકાવી શકે છે અને સ્વસંચાલિત સિસ્ટમ લાગુ કરી શકે છે, જેમાં મોંઘવારી દર અનુસાર દર વર્ષે પગાર આપોઆપ સંશોધિત થશે. જોકે હવે વાતાવરણ ફરી પરંપરાગત પરંપરાગત પગાર પંચ તરફ ઝૂકતું જોવા મળી રહ્યું છે. આનાથી કર્મચારીઓના અપેક્ષા વધુ વધી છે. તે માત્ર સારો પગાર જ નહીં, પરંતુ સેવાની સ્થિતિમાં પણ સુધારો થશે. મિત્રો, તો વિગતવાર લાભાર્થી શ્રેણી. આઠમું પગાર પંચ અસર માત્ર કેન્દ્ર સરકારના કર્મચારીઓને સુધી સીમિત નહીં રહે. રાજ્ય સરકારના તેમના કર્મચારી પણ તેનો અમલ કરી શકશે. આ ઉપરાંત રેલવે કર્મચારી સંરક્ષણ દળો, અર્ધલશ્કરી દળો અને અન્ય કેન્દ્રીય સંસ્થાઓ કામ કરતા કર્મચારીઓને પણ તેનો લાભ મળશે. મિત્રો, પેન્શનોને માટે પણ આ રાહતના સમાચાર હશે, કારણ કે લઘુત્તમ મહત્તમ પેન્શનમાં વધારો થવાની સંભાવના છે. તો એચઆરએ, ટીએ અન્ય ભથ્થાઓ પર વધારો સાથે આપોઆપ વધશે, જે કુલ આવકમાં નોંધપાત્ર વધારો કરશે. મિત્રો, સાથે સાથે અંતમાં વાત કરી લઈએ સરકારની વર્તમાન સ્થિતિ. હાલમાં સરકારે આઠમું પગાર પંચ લઈને કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ નાણાં મંત્રાલય આંતરિક ચર્ચાઓ ચાલી રહી છે. સરકાર આ નિર્ણયમાં આર્થિક બોજ અને બજેટ બેલેન્સ ધ્યાન રાખવું પડશે. ચૂંટણીમાં માહોલ જોવા જોતા જ આ મુદ્દે રાજકીય દ્રષ્ટિકોણથી પણ મહત્વનો મહત્વનો બની રહ્યો છે. મિત્રો, કર્મચારીના સંગઠનના સક્રિયતા, તેમની માંગણીઓનું જોતા આગામી સમયમાં સરકાર દિશામાં સકારાત્મક નિર્ણય લેશે તેવી પ્રબળ શક્યતા છે. જો બધું યોજના મુજબ ચાલશે તો બે હજાર છવ્વીસની શરૂઆતમાં તેનો અમલ શક્ય છે. મિત્રો, તો આ હતી માહિતી. મિત્રો, thank you very much watching video.